જે રીતે અમે પહેલેથી કરતા આવી છે કે આ એસઆઇટી એટલે માત્ર લોકોને છેતરવા માટેની એસઆઈટીઓ છે આજે જમીનભાઈ જે રીતે આપણા તમામ પ્રેસ મીડિયાના મિત્રોને જે રીતે આજે કોર્પોરેશનમાં કહી રહ્યા હતા કે અગ્નિ કાર્ડની અંદર અમે પગલાં લેવાના છીએ અને ની તારીખ પણ એને આપી દીધી કે એસઆઇટી ચાર શીટ બાવીસ તારીખના રોજ ચાર શીટ મૂકાવાની છે અને બાવીસ તારીખના રોજ

પણ માત્ર સાગઠિયાની સિસ્ટમ આવી તો આ એસઆઇટીના તટક કે નાટકો જે આ સરકાર કરી રહી છે એ માત્ર લોકોને ભરમાવા છેતરાવા લોકોને ન્યાય માટે નહીં અને ન્યાય દેવો હોય તો એસઆઇટી એ સાગઠિયા પછીના એન્ટી કરપ્શનની અંદર જેટલાના નામો આપેલા છે એની સામે પગલાંઓ લેવા દે આની અંદર કોર્ટમાં ન્યાય મળી શકે એમ છે અમે પહેલેથી કહીએ છીએ હાઈકોર્ટ પાસે ફરીથી એવી અપેક્ષા રાખીએ છીએ કે આની અંદર જે એસઆઈટીઓની નિમણૂક થઈ પણ એસઆઈટીઓ કર્યું શું એમાં તો નથી માત્ર નિમણૂક થઈ નિમણૂક થયા પછી સિવાય કોઈને કોઈ અટક સાગત નથી આવી એટલા માટે જરૂર પડશે તો કોંગ્રેસ જે મૃત્યુ પામેલા છે એના પરિવાર સાથે રહી અને હાઈકોર્ટ ની અંદર ન્યાય દરવાજા ખખડાવવામાં આવશે અને જેટલી એસઆઈટીએ ભૂલો કરી છે જે છુપાયું છે એને ત્યાં ઉજાગર કરવામાં આવશે